તો મા બાપને પગે લાગીને જાય, બને ત્યાં સુધી પગે લાગવું. કડીમાં વાંધો હોય તો ગોઠને હાથ અડાડી દેવાનું. એમનો હુતરે તો આમ હાથ જોડવા, એમનો હુતરે આમ બોલો પપ્પા મમ્મી. બહાર ગામ જાઉં છું, ધંધે જાઉં છું, ઓફિસે જાઉં છું, નોકરીએ જાઉં છું, હાજે આવતો ને હાજે નહીં આવું તો મારી ચિંતા કરતા નહીં, હું કાલ આવે. ખાટલું ખાલી આટલું યુવાન તમે કહીને જાહો ને, વૃદ્ધ મા બાપ રાજી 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 થઈ જાય. અમારા છોકરાનો વહુ અમને પૂછીને જાય છે, કોઈ દી એમને ન જાય. બેનું બેઠા એક વાત મને બીજી યાદ આવી, વહુને વહુ ન કેવું, હવે બેટા કેવું, દીકરી કેવું. પેલા બરોબર હતું, હવે થોડુંક એ કહું તે થઈ ગયું. હા હા, કહું તે થઈ ગયું છે. હવે હવે હાહુ વહુ ને વહુ કે તો વહુ શું કે ગમે વહુ હાવ વહુ હાવ વહુ હાવ વહુ હાવ લાગે ભાલાની જેમ ગરી જાય વહુ હાવ. પણ એના શબ્દ તમે ચેન્જ કરો, બેટા દીકરી, બેટા દીકરી, હા મમ્મી, હા બા, હા મમ્મી, ટાઢું બોલ થઈ જાય. થોડો ઘણો વાંધો હોય તો મટી જાય. અને મારી બીજી વાત, ઘરમાં, પરિવારમાં, કુટુંબમાં, સમાજમાં, ગામમાં કોઈ દી અબોલા ન કરવા. અબોલા છે ક્રોધ છે, ક્રોધ છે ઝેર છે, ઝેર છે વેર છે, વેર છે વિનાશનું સર્જન છે. ક્યાંક ક્યાંક ભાઈ ભાઈને બોલો, ક્યાંક બાપ દીકરાને બોલા, ક્યાંક હાહુ વહુને બોલા, ક્યાંક હસબન્ડ વાઈફને બોલા, ભાઈને બાઈને બેને બોલા, મારી ભૂખે ન બોલા. <laughs> બોલો હે ભાઈ. ત્યાં તો ઓલો ઘરવાળો શું કે, બંદા થોડા બોલાવે, ઓમ ટીંગાતો કે બોલે તો હાવ. એ રે એક ઘરમાં ભાઈ તને રીએ એક ઘરમાં બોલા, બાઈને બાયું સડાવતી બોલાવતી, આફળો તાર જેઠ કે તાર જેઠ નહોતો બોલાવતો ને મેં ન બોલે, સો મહિને મને કીધું કે સા ત્યાં ક્યાં જાય. અને ભાઈને બીજી સાઈડ ઇફેક્ટ થાય ને બીજા સડાવે. મળદ હો તો બોલતો નહીં, એ શું છે, એ પોતે કુંવારો હોય, એને એનો હાડુભાઈ બનાવવો હોય.
એને એમ થાય કે તું મારી ભેગો રાત રોકાઈ જા ને, સવારે ઘીરે જાઉં, આપણે ક્યાં કોઈ વાટ જોવે છે. બોલાવતો નહીં. સમજો, બોલાવતો ને હમું બોલે ને મારજો, આ તો મારે નથી નકર રહેવાનું હતું, એટલે એને સટકાવવી છે. ત્યાં લાગી ગયું. આ તો ઇન્ટરનેટ જ્યાં પકડાય ત્યાં પકડાય. એમાં મારો કહેવાનો હેતુ છે, હાસ્યની પાછળ મારી ગંભીર વાત છુપાયેલી છે. ભાઈ રોટલા ઘડીને આપે, ઓલો જમવા હોત બેસી જાય. ભાઈ મોટા રોટલા ઘડે, આવડે પાણી બે આટા હોત મારે, એ લોટ માંડે. અમનો કે ઝટ રોટલા કે તો અબોલા તૂટી જાય ને. બાય થાળી લઈને આમ મૂકે, આવડો આવી જમવા મને પછી થઈ રે ને દરબાર, તો એ પછી કહે નહીં કે આપો એમ. થાળી ખખડાવે કે આપો એમ, આમ ઘેટ્યું છે એમ, રોટલી નથી શાક નથી. તો બાય પછી બોલે નહીં હું આવું જ લઈને. એ શું કે એ ખબર હોય બધાને ઠામણા ન ટોસાય, પણ તે બોલી નાખવાની શું હે હે આ શી વાત થઈ. ઘણા ગીરે બહુ લોટકાવ. હું સાંભળો છું કલાકારને દાંત આવે એટલે સમજતો અમારો પ્રોગ્રામ જાય ને કે અમારો બાપ ફળમાંથી લઈ તો એ દાંત ન કાઢે. એને તો રોજ નું થયું, પણ અમારે તો કાંઈ એમનું ભેગું બેસવાનું થયું ને, એ થોડો દાંત કાઢે ભાઈ. તને કહું, પેલું તીર્થ મા બાપ. એટલે મા બાપ બેઠા હોય ને બે માણા આમ આમ છે ને, આમ જાય ના આવે જાય ના આવે જાય ના આવે, એ હમું ન જોયે ને મા બાપનું હૃદય ઓલો હતું હોય, આપણે હમું ન જોયે. એમાં જો કોકથી ભૂલથી બોલાઈ જાય ને મા બાપથી, ક્યાં જાવ છો ત્યાં જ પાછા જ્યાં જાતા હોય એવું ડાસું કરે ને. આ મોઢાના ચાર પાંચ પ્રકાર છે. આનંદમાં હોય તો મુખારવિંદ કહેવાય, માપમાં હોય તો મોઢું કહેવાય, રીહમાં હોય તો મોગો, જડબું, તોબડો ને કાં હોબડો કહેવાય. આ ઘણા બેનો એમ કે આજ તો સવારે તોબડો, પણ કે કવર સડાવતા છે. એક હજાર ટકા વાત સાચી છે. તમારા હૃદયની માલિકો અજ્ઞાન દાખલ થાય, જ્ઞાન જતું રહે. ક્રોધ દાખલ થાય, આનંદ જતો રહે છે. અને એમાં પ્રશ્ન કેવો બને, આમ વયા જાય ને એમ મારો કહેવાનો હેતુ છે યુવાન મિત્રોને, ખાસ નાની બહેનોને, તમારા ઘરમાં કોઈ વૃદ્ધ મા બાપ હોય, દાદા દાદી હોય ને, તો પહેલાં તો સમજજો તમારે આંગણે તીર્થ બેઠું છે. અને બીજી વાત એ સમજજો કે એ પથારીમાંથી બેઠા થઈએ કે એમ ન હોય, અશક્ત શરીર થઈ ગયું હોય અને તમે કાંઈ કામ કરતા હો અને કામ મૂકી દો તો પાંચ પછી નુકસાન થાય એમ થાય એમ હોય, અને કોઈ વૃદ્ધ વ્યક્તિ આપણા ઘરની એમ કે પાણી પીવું છે, એ પાણી પીવું છે પાણી, અને આપણે એકવાર સાંભળી કામ પડી તો પચાસોનું નુકસાન થાય, ન મૂકી. બીજી વખત વૃદ્ધ વ્યક્તિ કે ને પાણી પીવું છે, કામને જતું કરજો, પસા પચી હોની નુકસાની થાય તો થવા દેજો. એ વૃદ્ધ મા બાપ ને દાદા દાદી પાણી પીહે ને હજારોનું ખાતું તમારું મારો વાલો ખોલી નાખશે, મારો વાલો હજારોની કમાણી ક્યાંક તમને દઈ રહે. એ વૃદ્ધ મા બાપનું દિલ રાજી રાજી થઈ જાય. હા, અરે આ તો અટણ તો શું છે, વૃદ્ધ વ્યક્તિને ગણે શું કે મમ્મી મમ્મી શું છે બેટા, હાલો મેં નક્કી કર્યું છે ક્યાં વૃદ્ધાશ્રમમાં, હાલો તે હાલો. અને એ તો આપણે જોરમાં શી ચાલે જોર કર્યું. ઘણા ભાઈ ખરેખર વિચારવા જેવું છે. આ શરીર લોટકું હોય ને ત્યાં સુધી આમ બળ કરતું હોય. આપણે ફાંકી માવા મસાલા ખાઈને થૂકી તો આમ દસ ફૂટ છેટું થૂક જતું હોય ને, આનું આ શરીર થાકી જાય ને થૂકવા જાવ ને તો એને પાહન પાન પડે. પછી શરીર એથી વધારે થાકે ને થૂકવા જાવ ને આપણે એમથી ગયું હેઠું તો સાડા સોટ્યું ને કાં બાહે સોટ્યું હોય, અને એથી શરીર થાકી જાય ને ગળફો કાઢવો હોત પડે. એમાં મારું હાસ્ય પાછળ ગંભીર વાત છે કે વૃદ્ધ વ્યક્તિનું કોઈ બી અપમાન કરશો નહીં, એક દી આ શરીર પણ બુઢું બની જશે. રાજભા અમે આવ્યા લ્યો. ખરેખર રખેવાળીની રાષ્ટ્રની વાતો ખૂબ રાજભા સારી કરે છે અને જોરદાર તાળીઓના ગંગડાટથી વધાવો. અને ખૂબ મને ગમ્યું કે બધા સ્વજનો ભેગા થાય એ બહુ જરૂર છે. આ બહુ આજે એમ કે ઓલી જ્ઞાતિ નોખી, ઓલી જ્ઞાતિ નોખી, ઓલા નોખા, ઓલા નોખા. અરે આમાં એક પરિવારના હોય તો શું કે એ ઉપલી ડેલીવાળા, અમે હેઠલી ડેલીવાળા, જેમાંથી એમ કે એ ત્રણ સારી નોખા, અમે ત્રણ સારી નોખા. અરે અમારા છોકરા નોખા, અમે નોખા. અરે મારે ઘેરેથી નોખી હું નોખો. જરૂર છે વિશાળતાની, આ રાષ્ટ્ર મારું છે અને એ રાષ્ટ્રનું હું એક સંતાન છું. એટલે પછી મા બાપ આમ જોયા રાખે, એટલે વ્યા જાય. પછી વાત વાતો કરે, આપણને ન બોલા ન બોલા બે ઇન્સાન મને બે હોન સાનું મને આપણા ભાઈ કેવા આપણે બોલાવ્યા હતા આપણને બોલાવે. એક દી આ શરીર થાકી જાય.